રાજકોટના ઢેબર રોડ પરના જૂના jakatnaka પાસે છેલ્લા 6 મહિનાથી રોડનું સમારકામ કાચબાની ગતિએ ચાલી રહ્યું છે. કામના કારણે સ્થાનિકોને અવર જવરમાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ અંગે સ્થાનિકો અને વેપારીઓએ તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નક્કર પગલાં ભરાતા ન હતા. પરિણામે સ્થાનિકો અને વેપારીઓએ ઢેબર રોડ પર ચક્કાજામ કર્યો હતો, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.
આ રોડ ઉપર હાલવું બરોબર, આ રોડ આવો નવો છે, એમાં કાંઈ ફેર ન થતો. ગાંઠના ખાડા વધતા જાય, ચોમાસું આવે બરોબર, ત્યારે આથી આ રસ્તો હાવ ખરાબ ને ખરાબ પેટ ન થઈ જાય. અહીંયા કોઈ હાલે એવું નથી રહેતું બરોબર. અહીંયા માણસો ચોમાસામાં લપટીને પડે, મોટરસાયકલ વાળા બરોબર, એક્સિડન્ટ અવારનવાર બને છે અહીંયા. તો આ લોકોને સમજવું જોઈએ કે આ રોડનું કાંઈક કરવું જોઈએ.
રાજકોટના ઢેબર રોડ પર ઔદ્યોગિક વિસ્તાર આવેલો છે. કોઠારિયા ગ્રામ પંચાયત રૂડા દ્વારા આ વિસ્તારમાંથી લાખો રૂપિયાનો ટેક્સ વસૂલવામાં આવે છે, છતાં પણ અહીં રોડ રસ્તા બિસ્માર છે. ઢેબર રોડનું ડામર કામ છેલ્લા 6 મહિનાથી ચાલી રહ્યું છે, જે હજુ સુધી કોઈને કોઈ કારણસર પૂરું થયું નથી. વારંવાર કામ બંધ થતા અહીંના સ્થાનિકોને અને ઉદ્યોગપતિઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
હું રાજકોટમાં 10 વર્ષથી રહું છું. આ રોડ આજ 10 વર્ષની અંદર આવો ને આવો રહે છે. જ્યારે કોર્પોરેશનમાં જાણ કરી ત્યારે ગ્રામ્યમાં આવે ને ગ્રામ્યવાળાને કહી તો કોર્પોરેશનમાં આવે. દર વખતે આનો આ રોડ મેટલિંગ થઈને મેટલિંગમાંથી ખાડા થઈ જાય છે. દર વખતે ગમે એટલી જાણ કરવા છતાંય કોઈ દિવસ આ રોડ કોઈ દિવસ સુધરો નથી અને હવે સુધરશે એવી અમને કોઈ લગભગ આશા દેખાતી નથી.
આની પહેલા અમે રજૂઆત કરેલી હતી, તે પછીની રજૂઆતમાં કોઈ ધ્યાન આવેલ નથી. તો હવે આજ રોજ આ બધા ઇન્ડસ્ટ્રીઝના માલિકોએ સાથે મળીને આ બધો કાર્યક્રમ રાખેલ છે. અને
રાજકોટમાં રસ્તા અને પાણીના પ્રશ્ને લોકોએ અનેકવાર આંદોલનો કર્યા છે. તંત્ર આ ચક્કાજામથી જાગીને રસ્તાનું કામ તત્કાળ પૂર્ણ કરે તેવી આશા સ્થાનિકો રાખી રહ્યા છે. કેમેરામેન મોહિત લાઠિયા સાથે પરાક્રમસિંહ જાડેજા, VTV, Rajkot.